સાડા સાત થઈ ગયા છે. આ રહીએ કબૂતરોના દોણા નાખવા એ પણ પેલા કે દોરી વેણી લઉં અને કે કબૂતરોને જો આયો ખરો તારા વિઝિટ માટે આવી ગયો જો કબૂતરો. હે તું નાખીને જાય ને એવા જ આવી જાય છે. આમ નાખને પણ હવે વાંધો નહીં આવે. હા, એ એટલા બધા નહીં જાય, પણ એ ચણશે એ થોડો જાય ના પે. તો બેહી રહ્યા ના નાખીને જશે ને એટલે આવી જાય ને. અત્યારે ગુડ મોર્નિંગ. આ લેતી આવજે દોરો. આ ઈસા જો બધો એ એ બધી વેની લેતા.
અહીંયા નવ વાગવા આયા હ અને એની કોક ફેદ હ અને અહીંયા ડીજે વગાડી દીધો હતા વહેલા વહેલા ના બે નાચો નાચો. તારા અંતર દિયા છે મારું ઉજળું જીવતર છે, કોના કહું કોઈ રોમો એકનો એક અવતાર છે. રિયા નાચો દુજા જાવું પડે જેને રોમા પીરની મોર થાય ને મોંઘવારી ના નડે. કરી લાઈફ ને મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો બાબારી. પોણીને લડવાને મારું જીવન જલસા વાળું. જય રોમા પીર, રોમા પીર, જય રોમા પીર. એવું ના કરે, નાચો. એ અને અહીંયા મારા મમ્મીને માથું ઉડાવો ને આ દોયડા વેનો. નાચો નાચો, ઉભા થઈને નાચો. હું કે હોય ને મારું કોમ થઈ જાય છે, કોકને કોક રૂપે રોમો મારું કોમ કરી જાય છે. મોંઘવારી ના જમોના મારા આ ભલે છે ખર્ચા, રોમો પૂરું પાડે જાય છે, નથી નડતા ખર્ચા.
જાય બેન નાચો. તારી નાવા નહીં. શું કરો છો? હા, મારે તો વાહન હસ નાવસ. જો મલ્લી અમે નહીં ધોઈ તારા. નવ વાગી ગયા હાલ.
તો ગાઈસ, અહીંયા આયરા ઊંઘ્યા હ અને હ ને આયરી અહીંયા એડિટ કરો વિડીયો અને અત્યારે મેલો હ. અને અહીંયા મારા મમ્મી ખાવા બે અને આપણે તો નાચીએ હ. અને અહીંયા આર્યો નાચે હ. એકલા પડ્યા. આપણે નાચીએ, તમારે નાચવું હોય તો આવી જજો. ને ઉતરાણ બુતરાણ વાસી ઉતરાણ બધું પતી ગયું ને તો અમે ગીતો વગાડીને નાચીએ. આહા, અને અરે નાચવા આવતું હતું ને તો ભૂ પડ્યો. એ શું કરો અત્યારે? તો.
ચલો, હવે બીજા બ્લોગમાં મળે. બે હાથે બે હાથે લાઈકો કરી દેજો ગાઈસ.
બોલ બોલ ને માં.
તો પેલું પતંગ ચકાવવા હવે અને અહીંયા જો
આય આય દુનિયા
મારા મમ્મી ખાલી ખાલી મારા પપ્પાને મારે ત્યાં મારે સુજો.
લાગે.
અલી દિલી બાપા આયા અને અહીંયા દિલી બાપા આયા
કઈ જા.
શું કરાય ઉપર?
તમે કાલે ત્રણ વાગે પેલો કે
અને આ શેરડી ખાય હ અને કારી શેરડી ખાય હ અને આ રહી ઉભો રહ્યો. ચમ ઉભો?
ફોટા શૂટ કરવાના એટલે.
ફોટોશૂટ કરવાનો. હા, તો હેડો ફોટોશૂટ કરી દઈએ. અને અહીંયા હજુ તો નેહારે હાલ છૂટ્યા હ અને ઘેર આવે
હા,
અને તો બલુર જાય દેખાય તો ગાડી જઈ તે.
એ મગે અહીંયા
તો ચલો પછી મળીએ.
આમ
કીધું
માર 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 ને
અરે બૂટ, અરે બૂટ, બૂટ અરે
બૂટ માર, બૂટ માર, બોડા માર બૂટ
હું કે આવા દિલી બાપા.
ઊભી રે, ઊભી રે.
બૂટ માર માર બૂટ.
આગી જા,
લે ને, તારે ચમ નહીં ઊભી રહેતી? હા, ના, તારા નહીં મારવું હો.
આગી જા.
તારા નહીં મારવું, પૂરા લાદે.
આ
જો આ એને પાંચ પાંચ રૂપિયા લઈ આલે અને બે દસ ની નોટા ચાલવા દે એના.
એમાં સિંગ ચણા ખાવા બે લઈ
આ વીસ રૂપિયાના સિંગ ચણા બે જણને પતાવી દીધા.
બે વચ્ચે દસ રૂપિયા મંગાવી.
તાર ખાવાના
તો ચલો અને અત્યારે ગલ્લા જઈએ આપણા.
દસ ની નોટ તો
ચીકણી થાય એ બધું મોઢા મોઢા.
નહીં રે, પૈસા આલા દિલી બાપા.
સિંગ સિંગ ખાવી ને સિંગ તને ખાવા હે? આ મઘી લઈ આવો, આઈ બે હ ના સિંગ તને લઈ આલે એમને તો મઘી જાય.
હું જાઉં હો.
હા,
હું આવું એમ કે છે.
હેડ હેડ.
હા, ચાલીએ. હા,
તો ચલો.
અલ્યા એ.
હું નહીં આવતો મકલી પડે. અને ખાવા દહીં આવ્યું છે અને તો ઘસ્યું. આમ જોજે બધાય, હે આમ જોજે. અને તને ખાવા આલી તું કે નાખવા આલી તું? હે?
તો ગાઈસ, છ અને પચાસ હવાઈ છે. એના આઈડિયા વાંચે હોય.
कुल नासी ने कहा तत्पुरुष, सास ने मीरा को कुल नासी ने मीरा से
ખીચડી હોય હા, શાક બનાવવાનું સક્કો ડેટો અને અમે જઈએ ડિમાન્ડમાં. કોઈ સ નહીં, કારી બૂમ પાડીએ, કારી શાક બનાવશે. લુકરા વાળવાના છે. ગાઈસ, અમે જઈએ ડીમાર્ટમાં લેવા કોક.
અમુક ટાઈમે કહીએ કટ્ટા ગમતા.
અમુક એવું હોય ઉભા રહે, અમુક હોય કસા કર. થેલો કાઢવાનો, થેલો
લઈ લે, કાઢવો તેલું લઈ લે ને અંદર જ, અંદર જ લઈ લે.
મેં લઈ લઈએ. હા, મેં સ્વેટર કાઢ નાખો.
પેલું હા, પાછી તો ઠંડી લેવાય, અંદર એસી ચાલુ હોય.
અંદર તો ના ભાઈ, બીજા પૈસા. હા, પેલા હોવા જો. હું કાલે વિચાર કરું કે મેં ખીજામાં પૈસા મેળ્યા જો કેટલા બધા
તો જો બી આ કાલના પેલા પેલા ચારસો પાછા નતા. લે,
પૈસા હતા ને કરે. જો
ચાલો
પાન પકડો.
નહીં લે ને. ડિમાન્ડમાં આયા છે સાબરમતી. આજે પેલું એ ચાલુ, આજથી ચાલુ થઈ ગયું બાલાજી અઘોરામ. પાછી સ્કીમ ચાલુ થઈ સોળ સત્તર અઢાર. હા, તારામ નાખ્યું જ ખરું. ચલો તાન મળીએ, અંદર તો નહીં ઉતારવા દેતા. આજે તો આર્ય પેક કરાવવા થઈ.
દસ ડીમાર્ટમાં સામાન લઈ લીધો છે.
અરે પેલા મેં મેલા.
લે, આ તારો વર્ગ.
ગાઈસ, અમે અમે ગયા લાઈનમાં.
વચમાં પાડે પાછો વાંચેલો નહીં. પાંચ ને છ હજાર નો.
ચમ?
ચાર હજાર ચારસો તારા અને ચૌદસો તાર છોકરા.
ચૌદસો છે તેરસો?
શું તેરસો?
હા.
તેરસો ને પેલા એકલા.
એ બિલ તમારી જોડે હે ને? હમણાં કેટલી ઉતાવળ હતી, એ ઘાએ ઘા જાય છે.
હા. હા.
એટલે છાસનો ઓર્ડર યાર.
તો ગાઈસ, અમે આવી ગયા ઘેર. આય બાપા રે, ભાઈ કાલ કે ફોન આમથી આમ મને વેચાય, હવે વેચાય તમારે. આ તો દરવાજા ખુલ્લા. હા, આ જો.
મારા લાવી રૂકડા.
હા, મારો ઘેર નહીં ગયો ને? હા, ચમ ના દે, ચમ નહીં જતા ઘેર? હા, તારા દાદા તને તારા ગયા? હા, અલે હા, તારે કેટલું બધું લાયા તો ખરો. એ એ તારા દાદા લઈને આયા તો તારા અમુ નહીં બોલતા. એ રવા દે.
એ તો મેલી
એ આઈ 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 મગી એ પેલી મોટી મોટી પેકિંગ કાઢ લે.
કાંઈ હંતા દે ને તો બધું
કાર્ય કરે લે. હા, શું રોટલા બનાયા એ મજ છે.
અને એ તો મેલી હવે તું એ તળિયે નાખીએ બધું
મેં એ નહીં નાખી, પેલા ભાઈએ બધું નાખ્યું. એ રોટલા બનાવવા લઈ ગયો.
એને અહીંયા બોલાવે છે.
હા ભાઈ બાય.
લેડો ખાવાનું કાઢજે, પેલો આવે પેલા.
કોણ આવે મમ્મી?
એક ઉપર પડી કારીની.
એક બે ત્રણ ચાર પાંચ જ છે.
આ એક ઉપર બે મારી છે.
અલે મારા કિટકેટ નથી લાવવાની.
હા,
ડેરી મિલ્ક લાવવાની હતી પાછો પેલી શું કહેવાય પેલી
પેલી પેલી છે બી. આ છાસ કાઢ લે છે, એને લાવી હું ખાવા.
નોમે હું તો ભૂલી ગઈ. આ આ રે હોય ને આપણે ડીમાર્ટમાં લઈએ ને એ તો જોમી જાય પેલું હોય ને દુકાને લઈએ ને જોમી.
એ ના જોવા માટે એ ડુપ્લિકેટ આવે. એ રવા દે. એ ખાવા લાગે
અમારું
હું તારું
આ શું લાવી આવું
ગોર. હ માં ચા બનાવવા.
મારે ખાવાનું
આ લે જાય આવે તે બે.
પેલો તો આનું રોટલા શીખવા લઈને નાખીને જતો રહ્યો ઘેર. તે આમ આમ કરે ઘેર.
એ તે મત લઈ ગયો અંબા.
લેડો ખાવાનું
એ ખાવા નહીં, કોણમાં દુખાય? હા, પેલી દવા પાર મારી પારી.
એટલા મને તોડ્યો અને
એ અરે લુગડો પછી તું ખાઈને જોઈ જો બધા, એટલે બદલાવાનો ખબર પડે.
વીસ હજાર વધ્યા હતા.
હા,
પેલા પેમેન્ટ નાખી દે, વીસ હજાર વધ્યા કારણ એમનું પેમેન્ટ કરી નાખ્યું. આપણી જોડે કોઈ માગતું ઘસતું નહીં. હવે
તે પેલા મહિનામાં પેલો મહિનો હોય ને કરવાની જાય.
ચૌદસો થયા હતા, તેર હજાર તેરસો પંચાણું દેવરાજના. એને કે પહેરી જોતો ભાઈ બદલાવતો ભાવ
રમે જાય
હોય
દેવરાજ લુગડો લાયા તા પપ્પા તો
પેલા લુગડો લાયા મને ફરવા લઈ જતા.
પાંચ હજાર સાતસો પંચાણું
દેવલાના.
આપણા બધું થઈ.
હા,
એ તો સોમાં તું એ મને ઊંઘાડ્યો
કાલે મને પચીસો નથી ઊંઘાડી.
હા,
આજ હાટું વાળું હું. તુજે તો તેરા યાર મિલ ગયા.
ત્યારે પેલો આવે કે એમ નહીં ખાવાનું કરો.
હો, બોલો કારી બેન, કઈ કહેશો તમે? હા,
મસ્ત જો મજા આ વખત ઉઠાવીએ છે એમને.
અત્યારે પેલા બધા પેલા લીધો હોય ને, પેલા નાખવાનું કરો. વાત કરો હવે તમે આજ ખાવા નહીં આવો? આજે અમારો વારો ગિરીશ કાકા ના સિનોય કા.
તો ગાઈસ, અહીંયા દસ ને ઓગણીસ થઈ જઈએ અને અહીંયા બધા ઊંઘવાવાળી કંઈ કરો, તો ચલો ગુડ નાઇટ કહી દઈએ. દેવરાજ ના આ બે તો છે.
થઈ જાય ને કે.
હા પપ્પા,
ગુડ નાઇટ, જય માતાજી.
ગુડ નાઇટ, જય માતાજી.
કાળી
ગુડ નાઇટ.
કેવું રહ્યું?
ખુશીના આવા ફોનમાં ઝટકા,
તે
ફોનમાં દુખાય, દવા પાણી.
તે તમે બે જે થઈને રોવો.
હું લેવું?
એ મમ્મી, મને એક વખત કૂતરું કરડ્યું હતું તો રોતી હતી. તે પપ્પા પપ્પા તને બોલતા હતા.
તાર બાપને તો અમે છોકરાને થાય ને મજા આવે.
ચમ બોલતા હતા પપ્પા?
ઉપર શીખર.
તો મને તો રૂંઘું આવતું હતું એટલે મને તો કહી રહ્યું તું તે.
તાર મને તો તું રોતી હતી, મને રૂંગો હતો.
એવું ચેવો રોતી હતી ને હું બહુ રોતી હતી ને તાને. તો ચલો, ગુડ નાઇટ, જય માતાજી. હવે કાલે નવા બ્લોગમાં મળીએ. અને આરી અત્યારે રોવો હ અને ચોય દવાખાનું અત્યારે ખુલ્લું નહીં, ચંક સાડા દસ થવા હા એટલે. તો ચલો, સવારે લઈ જઈશું દવાખાને એના. તો ગુડ નાઇટ, જય માતાજી. હવે કાલે નવા બ્લોગમાં મળીએ. ટૂન ટૂન.